ખુશાલીએ સાંડલા કરી દીધા છે. ફોન આવ્યો કે તૈયાર થઈ જાવ, બહાર જવું છે. હું કામ થઈ ગયું ખબર નથી, પણ હવે લાવી છે આપણે જો.
ઇન્સ્ટાગ્રામમાં આપણા 50,000 ફોલોઅર પૂરા થઈ ગયા છો ભાઈ.
સરસ મજાને આવી ગઈ છે આ ભાઈ પ્રજાપતિ ઓટો કસ્ટમ ગારિયાધાર. હાલો મારા વાલા, કેમ છો? યુટ્યુબ ફેમિલીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ આવડા નાના નાના યુટ્યુબરો આવી ગયા તો હજી તો બ્લોગ ચાલુ કર્યા ભેગા જ આવી જાય. આમ જો, એ તારું નામ શું ભાઈ? હે, શું નામ છે તારું?
આર્મી. આનું નામ તો આર્મી.
યાર, તારું યુટ્યુબ ચેનલ છે? શું નામ છે તારી ચેનલ?
આર્મી જિંદવાડિયા.
હાર્મિક જીંદવાડિયા. તારે ભાઈ? સોમ જીંદવાડિયા. આ બધા મોટા યુટ્યુબરો છે. આમ તમને જોવામાં નાના નાના લાગે બધા. હે નહીં, તારથી મોટો થોડા યુટ્યુબર હોય છે તો કાર્તિક કે બારથી મોટા નહીં કે ના કાર્તિક નિખિલ. અને આ એના મામા આવી ગયા છે. હાલો એમ કે છોકરાને હાવ ખાય ગા તૈયાર કા હે તો એક આમ બેઠા ભાવા મામા જો કેમ ઝૂમ નથી થતું, આમ બેઠા. હા, આ આપણે બધા તૈયાર થઈને બેસી ગયા છે. અને હાલો હવે તમે તૈયાર થાવ બે ભાઈ, આવું છે ને તારી? હે હા, જો હવે આવી ગયું ફ્રેશ થઈને. અમારે ભીમ આવી ગયો છે. બ્લોક નથી બનતા હમણાં, બ્લોક નથી બનતા. કામમાં નવરી થાય તો બ્લોક બને ને. કાંઈક હવે ખુશી, તારા મામાની આવ્યા જવું છે તારે ત્યાં? હે, એને જવું? કેમ કેમ નહીં જવું બેટા? આ છોકરા કે અમારે જવું છે, આ છોડી તો ના પાડે છે. કા બેટા, ના પાડે છે ને? ખુશાલીને કીધું જા તારા મામાને આવ્યા છે તો જા, નહીં જાય છે. જો હા, એને કઈ તૈયાર કરી દે ને.
જય માતાજી, જય ખેતર પાણીમાં ફેમિલી. આજ તો નરેશે બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે સરસ મજાનો. અને ભાઈની આવી ગયા છે બે ભાઈઓ, અને એ જવાના છે, નરેશને લેવા આવ્યા છે. અને ક્યાં જવાના છે એ ખબર નથી. તો આ એમાં તમારે આગળ વિડીયો બનાવી રહેવું પડશે કા?
હા, એમાં હું તો મને કીધું છે, ફોન આવ્યો કે તૈયાર થઈ જાવ, બહાર જવું છે. મેં કે હાલો, હું તો તૈયાર થઈ જાઉં. એમ હતો એવું શું નાયો છો ખાલી તૈયાર થઈને બેસી ગયો.
એટલે હું નથી થયું, હું નથી આ એક થયો.
તું નથી છે? હાલો હવે એ આવ્યા છે કે હાલો લઈ જઈશ આપણે, જ્યાં લઈ જઈને આવી છે. વીડિયો બનાવી દીધો.
હા,
મારા હાળા કે તમે ગાડી આપી દો ને, હવે આપણે ગાડી આધારે જવું છે. હવે આપણે ગાડી આધારે કરી દીધી શરૂ. જો ગાડી હાલતી થઈ ગઈ છે રોડે પર, અત્યારે બહાર નીકળી ગયા થઈ ગયું. તો હું કામ થઈ ગયું ખબર નથી, પણ હવે લાવી છે આપણે. જો
એ યાદ છે ને કહેવાનું છે, અહીંયા નથી કહેવાનું.
એવું છે, કાંઈ વાંધો નહીં. આ લોકો મારી પાસે ગુપ્ત વાત રાખી છે. કાંઈ વાંધો નહીં. ગાડી હાલતી થઈ ગઈ છે, હવે વીડિયો બનાવી રહેજો. ભાઈ તમે ક્યાં લઈને આવો હે લા?
પ્રજાપતિ સંસદ શું કહેવાય?
હા, એવું જ કાંઈક લાગે છે. આ ભાઈના 50K પૂરા થઈ ગયા. શેમાં છે મિત્ર? ઇન્સ્ટામાં?
ઇન્સ્ટાગ્રામમાં આપણા 50,000 ફોલોઅર પૂરા થઈ ગયા છો ભાઈ.
હા હા,
તો તમે જો નો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોડાયા હોય ને તો પ્રજાપતિ ઓટો કન્સલ્ટ ટાઈપ કરો અને આવી જાઓ.
હા,
અને હજી બીજા 50 થવાના છે, 100,000 101 લાખ ફોલોઅર પૂરા થવાના ટૂંક સમયમાં હો.
વાહ, સરસ. આ લોકોને પણ પ્લે બટન આવી જાય તો એવું છે એનું કામ કરતો યુટ્યુબમાં મૂકતા હોય ને તો આ લોકોને હાંજ આવી જાય છે પ્લે બટન, એટલે આ લોકોને ઘરાકી છે.
હાલો ગારિયાધાર
અને આમ જો ફોરવિલનો ધંધો કરે છે, જોઈ દો તમે. અને અમારા આ ભાઈ કંઈક આવ્યો પસંદ કરીશ તમે કઈ?
હા.
હા, આવો.
હે, આ ફોનની મારી પાસે યુટ્યુબમાં જોઈને અને આ લોકો આવ્યા છે ઇન્સ્ટામાં જોઈને ફોન કરી અને ત્યાર પછી એને ફોન કર્યો છે અને આ લોકો પર વાત કરી અને એને મારી પાસે મગ્યા ફોટા મૂક્યા હતા તમે.
કઈ વેચાઈ ગઈ, વેચાઈ ગઈ. હા, તો પડી છે, વાંધો નહીં. 1,41,000. આવો
ફોટા મંગાવ્યા હતા ગાડી તો અમને મળી
હે, એમ સરસ મળી.
આવો
ક્યાં ગાડી? હાલો બતાવો તો
આવો,
છે, જોઈએ આવો.
કઈ છે? ચુમ્માલી
કાંઈ વાંધો નહીં, આવો. પડી છે 1,41,000 હો, આવો.
ચુમ્માલી બે છે. હાલો બાબા ભાઈ, આપણે આ સાહેબ લઈને હાલતા થઈ જાય બે ભાઈ. કઈ ગાડી બતાવી દો મને.
કરો.
આમાં તો લોટોમ ગાડી પડી હો ભાઈ. અહીંયા
ફાઇનલી તો આપણી આ ગાડી
આ ગાડી છે 4482, આ GJ2 આવડે આ ગાડી છે એમને ફાઇનલ. આ ભાઈએ ગાડી પસંદ કરી છે ભાઈ. ફોન યુટ્યુબમાં જોઈને આવ્યા હતા ને યુટ્યુબમાંથી. હે, હાલો સરસ ગાડી છે સતુભાઈ, તમારી પસંદગી બહુ સારી છે. આ કઈ ગાડી કહેવાય?
સ્વિફ્ટ ટુકડો, સ્વિફ્ટ ગાડી કહેવાય.
સ્વિફ્ટ.
હા, સ્વિફ્ટ.
સરસ. હાલો સ્વિફ્ટ ટુકડો લઈને આવ્યા છે આ લોકો. તો સરસ મજાની ગાડી પર પસંદ કરી લીધી છે.
પૈસા ગણવા બે ગયા છે બે.
તો આ લોકોએ ફાઇનલ કરી નાખ્યો તો સોદો ભાવ ભાઈ, બરોબર છે.
હા, દેવાનું ને
હવે નો આપો તો હાલ છે. હવે સરસ, આ ભાઈ ફાઇનલ લઈ લીધી છે ગાડી. તો સહી સિક્કા કરી દીધા છે. જો
આવું થોડી એમાં કસ્ટમર છે, ગાડી લઈને આવું.
પૈસા પણ દેવાય, પેમેન્ટ દેવાઈ ગયું છે, બરોબર છે.
પેમેન્ટ દેવાઈ ગયો. હવે સાવી આપી દીધી છે.
સારી આપી દીધી છે બે. આ એક ગાડી છે, આ આવડ્યા સાહેબ મારે ટુ વ્હીલની છે અને આ ગાડીની સારી અહીંયા છે. તો આ 4482. એ ભાઈ ક્યાં શું આમ બાવણું? સરસ લ્યા, આવું છે એ બધું અંદર હોય ને હું બુક ને એવું.
અંદરથી બતાવી દો ગાડી.
જો સરસ મજાની ગાડી છે, સ્વિફ્ટ છે, ટુકડો કહેવાય ને. ચાલો ભાઈ ફાઇનલ કરી લીધી છે. સરસ મજાની આવી ગઈ છે. આ ભાઈ પ્રજાપતિ ઓટો કસ્ટમ ગારિયાધાર મોટા હાલ આવી ગયા છે. જો પ્રજાપતિ ઓટો કસ્ટમ ગારિયાધાર ગિફ્ટમાં અત્યારે આ લોકો સ્કીમ મૂકી છે દિવાળી માથે, કોઈ પણ ગાડી હારે એક બેગ ફ્રી છે. દેખાડો સતુરભાઈ બેગ.
ઓલી બેગ છે 1100-1200 રૂપિયાની.
એમ 1100-1200ની બેગ આપી દીધી છે. સરસ. હાલો હવે આપણે ભાઈ ગાડી હાંકી લઈએ છીએ સતુરભાઈ, અને આપણે જઈએ છીએ એમ કે ટુ વ્હીલ ગાડી લઈ.
હવે
જો હાલો ભાઈ બેગ બેગ મૂકી દો અંદર અને હવે પછી આગળ માતાજી નામ લઈને ચલાવો ગાડી.
સાહેબ ભાવન થઈ ગયો.
હા
તમે આમાં બેસો. હાલો,
હાલો સરસ. હાલો કરી સ્ટાર્ટિંગ કરી હવે મારા હાલે ગાડીની લઈ લેવાની છે. હા, આમાં ડ્રાઈવરે સ્ટાર્ટ કરી દીધી છે ગાડી, જોવો. હા, અને હવે સીધા જઈશું સીએનજી પેટ્રોલ પંપે. હા, ગેસ પુરાવા, ગેસ પુરાવા જઈ રહ્યા છે. અને ઓલો હાલો વાહ વાહ આવતો લાગે ગાડીમાં. હા હાલો હવે ગાડી લઈ લીધી છે.
આગળ છે ને
આ એ ભાઈ કીધું આગળ એક પંપ મૂકીને બીજો પંપ આવશે, આ સાઈડમાં જ આવશે, આપણે જે હાકી છે એની સાઈડમાં જ આવશે. સીએનજી પંપ આવી ગયા છે. હવે સીએનજી પંપ છે હવે ગાડી સારું.
અને આ બધા અહીંયા આવી ગયા છે સીએનજીમાં ગેસ પુરાવા. ગેસ વાળી છે સીએનજી ગેસ પુરાઈ લીધો છે ગેસ અને હવે હાલતા થઈ ગયા છે. હાલો હું હાલતો થઈ જાઉં છું. તો હું અત્યારે ટુ વ્હીલ ગાડીમાં આવી ગયો છું હવે. બરોબર, આ લોકો વાહન લઈને આવેલા છે, ફોર વ્હીલ લઈને આવે છે. હવે આપણે જોઈએ આગળ કે એની ગાડી કઈ રીતે હાલે છે, કઈ રીતે નહીં, તો જોઈ લઈએ આપણે કે ભાઈને ફાવે છે કે નથી ફાવતી એ આપણે જોઈ લઈએ, બરોબર. જો એ આખે જવા છે. જો આપણે જોઈ લઈએ ગાડી કેવી હાકે. જો આ અમારા ભાઈ જો પેલા ગાડી લઈને સરસ મજાની ગાડી લઈ લીધી છે. હવે 4482 નંબર. સરસ. હાલો એ ગાડી લઈને આવવા નહીં. હવે આપણે કાળા જઈને ઓલું કાંઈક કરશું, પંખોના સાંડલા બાંડલા વસંત પાસે કરાવી લેવું. એટલે મારા હાળાની બે પછી વ્યા જાય એના ગામ ધારી. હાલો વિડીયો બનાવી લઈએ. આ બધા છોકરા મળ્યા દોડવા.
હા, એ મારો ભાઈ છે ને ફોરવિલ લઈને આવ્યો છે.
હા, ફોર વ્હીલ લઈને આવવાને કેટલા હરખ થાય છે. ખુશી તરત જ આગ લાગી તો હાલ એટલે સરસ. હાલો ભાઈ, ફોરવિલ આવી ગઈ છે અહીંયા સરસ મજાની. હા,
હરખ થાય ને, મારો ભાઈ ફોરવિલ લઈને આવ્યો છે.
ઓલો નીકળો. હાલા ડ્રાઈવર ઉતરી ગયા છે.
ખુશી ને સાંડલો કરી દેજો.
આપણે ખુશી મળી દોડવા. તો
આપણે આમ મોર આવી છે આંગણા મોર.
હવે ખુશલી કરી નાખો આમ તો.
ખેત આવ્યા ત્યાં સૂપ ભાત બનાવી નાખ્યા છે ને આવડે આ શું લઈને આવી? મીઠાઈ ને ડુંગળી ને એવું લઈને આવ્યું તું બધું, હે?
આ છે ભાઈ બનાવે છે મોહનથાળ.
મીઠાશ લીધી છે.
હા,
મોહનથાળ છે અને ટોપરા પાક લઈ આવ્યા.
આસુભાઈ લાવ્યા એમ થઈ ગયું.
હસુભા છે ને ટોપરા પાક લઈ આવ્યા.
આ છે, હા
આ લોકો ફોરવિલ લાવ્યા પણ મીઠું મોઢું કરાવી એમ.
એમ સરસ. હાલો આ સૂપ ભાત લઈને આવ્યા છે.
હાજી ભાઈ.
હાલે,
એ તો કરાવવું પડે ને ચાલે.
હા,
હા
મીઠું મોઢું આપણે કરાવવું પડે ને.
ભૂખ લાગી સારી જોરદાર.
આપણે ઘેર બિચારા પરબારા લઈને આવ્યા, હારા ન કહેવાય.
બધા ભૂખ્યા જ્યાં છે, સૂપ ભાત બનાવ્યું છે. બે ગયા
પરબારા લઈને આવ્યા એટલે હારા ન કહેવાય.
હા, આપણે કરાવવાના ને એટલે બા લઈને આવ્યા જા બધું.
એટલે આપણે મીઠા મોઢા કરવાના, આપણે કરવા પડે ને મહેમાનને.
કારણ કે જે મુહૂર્ત કરે એનું મીઠા મોટા
હોય.
એને ભાઈ સ્વાગત હોય, સ્વાગત કરે એને મીઠાશ તે દેવી પડે.
તો કરવા પડે. હા.
હા,
જો આને આજથી મુહૂર્ત કર્યું છે, ખુશાલી સાંડલા કરી દીધા છે.
ચોખા મૂકી દો, ચોખા મૂકી દો, ચોખા લઈને ઉડાડ દે, ઉડાડ ચોખા.
આ એના મામા લઈને આવ્યા છે ગાડી ફોર વ્હીલ. એમ હાલો અમારે બે ભાઈ ઊભા રહી ગયા, મુકેશભાઈ ને હમણાં પુત્ર કા. પણ આડે હોતો યુટ્યુબ ચેનલ બનાવીશ તે? હે, શું નામ રાખ્યું?
ઝીંઝવાડિયા વિવેક.
ઝીંઝવાડિયા વિવેક. આ બધા યુટ્યુબર જ થઈ ગયા છો. ચાલો હવે બરાબર જોઈ નાખો કે સરસ. લ્યો, આ લોકો મુહૂર્ત કરશે આ છોકરા, બરોબર.
હા, પાંચ ભાઈ ઊભા રાખીને થંભલાનો મુલાસ ફોટો પાડવા કા.
હા, અમારા ભાઈ ઉપર છે ડ્રાઈવર. જો
એટલે હસુભાઈ ને તો આવડે છે.
એટલે અમારે ડ્રાઈવર હો અમારે હસુભાઈ ચેક કરે છે અમારે. હાલ હસુભાઈ ચેક કરી લે ગાડી કેવી છે એમ. હા,
રાખીને કરીએ.
હાલો બસ ચેક કરીને જવા જો ગાડી રહે છે.
છે ને હવે આપણે ફોરવિલમાં આટો મારવા લઈ જઈશ ભાઈ. કા જાવું નથી ને આપણે ગયા?
હા, કાર્તિક નીકળે તો બે બે જાય એમ જો.
હા, આ બધા બે ગયા છે. ભાઈ ડ્રાઇવિંગ કરે છે.
હમણાં અહીંયા તો બે.
અમે જાગુબેન કા જાગુબેન તો સત્તરભાઈ પરાણે બે રહ્યા કા?
હા, અહીંયા પપ્પા બસ આવે છે.
હા, હંસામાં એને બસ લીધી છે અને અમારા ભાઈ બસ લીધી.
સંજયભાઈ બસ લીધી.
હા, કઈ નહીં, હાલો હવે એક આટો માર દે પછી છે ને એ લોકોને નીકળ.
એ હાકે છે. મારી દે એમને.
હાલો જો છે ને આપણે આવી ગયા છે. આવી ગયા નરેશ, એક ક્લિપ મારજો તો આગળથી.
આગળથી માર્યો ને શીખલે ગેટ આવી ગયો મારો અકાલાનો વાંચી ઉતારી લે. કાર્તિક ને નિખિલ બે ગયા આમ જો મોય. હા નિખલા, હવે બે ભાઈ તૈયાર થઈ જશે.
હા,
હવે આવડા ભાઈ ટુ વ્હીલ ગાડી લઈ લીધી છે અને આ ભાઈ ટુ વ્હીલ ગાડી લઈને જાય છે અને આ મારા નાનું આંકીને જાય ફોર વ્હીલર. હાલો હવે નીકળે છે હો, બરોબર ને?
સત્તર મમ્માની કઈ ગયા?
હવે તો આવ્યા ઓલા બે ભાઈ વી ગયા અને આવડા બે ભાઈ નવરા છે હવે.
મામાને ગોતા છે.
હા, હવે ગોતે છે મામા ને ગયા હવે.
એ લોકો ફોરવિલ લઈ લીધી ને ખુશિયાલી હાટુ આ સડા લાવ્યા.
મામા ક્યાં ગયા?
હા, ખુશિયાલી આટો સડા લીધા.
હા, મસ્ત ના લાવ્યા છે સડા અને એ વીઆઈ જશે હવે.
હા હા હા, તો આપણે ગાડીને એને લેવાનું છે ને, એ ગયા ધારી.
હવે આપણે વિડીયો ને લઈ ક્યાં જાસી?
હાલો હવે આપણે ગાડીને એને લઈ લઈએ.
તારી વી ગયા. તમે જાવ છું હે?
નરેશ અહીંયા શૂટ કર્યું છે, શૂટ કર્યું છે ને આપણે કઈ ખબર નથી.
હા
એટલે અહીંથી એમ કહેતા હતા કે હાલો તમે મારા હારે કીધું નતું મારે ફોરવિલ લેવાની છે, સેકન્ડમાં લીધી છે કા.
હા હા.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળશે આ નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.